દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભયંકર વરસાદ પડી રહ્યો છે. ચોવીસ કલાક આકાશમાં વાદળો દેખાય છે, ભેજવાળું વાતાવરણ છે. અને એટલે મેં ગયા વિડીયોમાં કહ્યું હતું કે વર્ષા ઋતુ એને રોગોની રાણી કહેવાય છે. ઘણા ફંગસ, બેક્ટેરિયા, પેરાસાઇટના જે રોગો છે, ટાઇફોઇડ છે, મેલેરિયા છે, કોલેરા છે, આ બધા જ રોગો માજા મૂકે છે. એનું એક જ કારણ છે કે ચોમાસાની અંદર આપણી પાચન શક્તિ મંદ પડે છે અને ખોરાક આપણે જે લઈએ છે, અગિયાર વાગે જમી લેવાનું, ભૂખ લાગી હોય કે ના લાગી હોય એ આપણે નથી, આપણે ટાઈમ સાચવીએ છીએ. ભૂખ ના હોય તોય જમી લઈએ છીએ, આગળનું ખાધેલું ના પચ્યું હોય છતાંય જમી લઈએ છીએ, ટાઈમ થાય એટલે. તદ્દન ખોટી ટેવ છે. જ્યાં સુધી આગળનો ખોરાક ના પચ્યો હોય ત્યાં સુધી પેટની અંદર કોઈ પણ પ્રકારનો ખોરાક નાખવો નહીં, નહીતર તો એક લાખ ટકા બીમાર પડશો પડશો ને પડશો જ. એમાંય ચોમાસામાં તો ખાસ ધ્યાન રાખવાનું છે. પાચન શક્તિ પ્રજ્વલિત રાખવાની છે. ચૂલાનો અગ્નિ જેવી રીતે સળગતો રહે કાયમ, એ રીતે આપણો જઠરાગ્નિ કાયમ સળગતો રહેવો જોઈએ. એટલા માટે ખાસ કહું છું, કુદરતે એક એવા ફળનું સર્જન કર્યું છે કે ફળ આપણી પાચન શક્તિને પ્રજ્વલિત રાખે છે, ડાયજેશન સિસ્ટમ મજબૂત કરે છે. અને ફળનું નામ છે પપૈયું. મિત્રો, સો ગ્રામ જેટલું પપૈયું રોજ ખાઈ જાઓ. બજારમાંથી પાકું પપૈયું એક લઈ આવો, પાંચસો ગ્રામ કિલોનું. આખા ઘરના બધા સભ્યો એક એક ચીરી અને લઈ લો. એની અંદર પપૈન નામનો જે એન્ઝાઇમ આવે છે, એન્ઝાઇમ આપણા જઠરાગ્નિને પ્રદીપ રાખવાનું કામ કરે છે. બીજા બધા તો ઘણા એની અંદર એના પચાસ ટકા ગ્લુકોઝ છે, સિત્તેર ટકા પાણી છે, સિત્તેરથી એંશી ટકા જેટલું પાણી છે. અને એ જે છે પપૈયું, એ આપણને ખબર છે કે લોકભાષામાં કહેવાય છે કે પપૈયું ગરમ કહેવાય. અને એટલા માટે જે પ્રેગ્નન્ટ બહેનો હોય ને એમને પપૈયું ખાવાની મનાઈ છે, નથી ખાતા, એ ગરમ છે. અને ગરમ એ ભેજવાળા વાતાવરણમાં ચોમાસાની અંદર પાચન શક્તિ મંદ પડે ત્યારે એ જ ગરમ પપૈયું આપણી જઠરાગ્નિને પ્રજ્વલિત રાખવાનું કામ કરે છે. ખાધેલો ખોરાક પચી જાય છે મિત્રો, અને મંદાગ્નિના આપણે શિકાર બનતા નથી, રોગોના શિકાર નથી બનતા. એટલે જ્યાં સુધી વરસાદી વાતાવરણ રહે ત્યાં સુધી રોજ પપૈયું લાવજો. હવે કેરીની સિઝન તો પૂરી થઈ જશે, આ રથયાત્રા આવી એટલે પછી તો કેરી ખાવાનું બંધ. રોજ એક પપૈયું લઈ આવજો.
મૂકી રાખજો, એક બે દિવસ ચાલે તો ચલાવજો એને. પચાસ સો ગ્રામ જેટલું પપૈયું રોજ ખાશો ને તો સાહેબ એ દવાનું કામ કરશે, દવાનું કામ કરશે, મેડિસિનનું કામ કરશે. ડેલી એને ખાવાનું ચાલુ કરી દો. બીજો એક ફાયદો થશે કે તમારા બાળકોને આપશો, પરમ કૃમિનાશક છે. પપૈયાના બીજ જે છે એ બીજને ક્યારેય ફેંકી ના દેશો. પપૈયાની અંદર જે કાળા બીજ નીકળે એને સૂકવી દો, સૂકવીને એનો પાવડર બનાવી દો. અઠવાડિયામાં એક વખત એક ચમચી તમારા બાળકોને ખવડાવી દો. આંતરડાની અંદર પેટમાં જેટલા કૃમિ હશે કૃમિ બધા મરી જશે. પપૈયું એના બીજ જે છે કૃમિને મારવાનું કામ કરે છે. એટલે આપણું બાળક જો શરીરે થતું ના હોય, મારા જેવું સિંગલ બોડીનું હોય, હુકલકડું હોય અને એનું શરીર ભરાતું ના હોય. મિત્રો, મારો બાંધો પહેલેથી એવો છે, નાનો હતો ત્યારથી આ જ બાંધો છે, કોલેજમાં હતો ત્યારથી. એટલે બાળકને તમે આ બીજ ખવડાવશો અઠવાડિયામાં એકાદ બે એકાદ ચમચી તો બહુ થઈ ગયું, તો એ કૃમિ મરી જશે. મિત્રો, આશા રાખું કે મનહરભાઈની વાતને સ્વીકારશો અને આપણા દવાખાનામાં ખિસ્સા ખાલી ના કરવા હોય તો આ ફળનું સેવન ચોમાસા પૂરતું ચાલુ કરી દેજો. પછી નહીં લો તો વાંધો નથી, પણ ચોમાસા પૂરતું ખાસ લેજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.